સમાચાર પાટણથી. પાટણમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરનો વાણીવિલાસ. રાધનપુર પાલિકાના ઉમેદવારોને વફાદારીના શપથ લેવડાવ્યા તે સમયે જગદીશ ઠાકોરે ભાંગરો વાટ્યો. લોકશાહીમાં લોકો જેને મત આપે તેને આપવા દો. ગુલાલ ઉડાડીને લોકશાહીના પર્વને ઉજવો. ધાક ધમકી અને સરકારી મશીનરીનો ઉપયોગ રાધનપુરમાં કર્યો તો રાધનપુરવાળી થશે. તો રાધનપુર પાલિકા ભાજપની બનશે તો બાર મહિનામાં એકે મકાન રહેશે નહીં. ઘર તૂટશે તો પછી ઘર તૂટે તો પછી રઘુભાઈને કેવા ન આવતા. ઘર તૂટતા બચાવવા હોય તો રાધનપુર પાલિકા કોંગ્રેસની બનાવો.
અને જો તમે ભૂલ્યા તો બાર મહિનામાં એકે ઘર રહેવાનું નહીં,
પાડી દઈશ યાર.
હા, બધું.
એક ઘર રહેવાનું નહીં. અને ઘર તૂટે તો પછી રઘુભાઈ કહેવાના આવતા.
બરાબર છે,
અને કાયદેસર કરવું હોય, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, ભાજપની સરકાર તૂટીને મરી જાય અને કોઈ છાપરાનો વાહડો ના હલવા દેવો હોય તો નગરપાલિકા બનાવો.
બરોબર બરોબર.
પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા. તેમણે કોંગ્રેસની સત્તા લાવવા માટે હાકલ તો કરી, પરંતુ જે નિવેદન આપ્યું તેના કારણે વિવાદ થવાનું નક્કી છે, કારણ કે તેઓ કહી રહ્યા છે કે બાર મહિનામાં તમામ મકાન તૂટી જશે તો પછી રઘુભાઈને કહેવા માટે ન આવતા.